વિશાલ, આજ તો મસ્ત ગેમ લાયો.
જેવી ગેમ લાવ્યો છે તું?
હું ધોકો તને ઓમ ઓમ કરું ને એટલે તાર શરીરે ટચ નહીં થવા દેવાનું.
હા, એવું હે?
હા,
હવે તાર નંબુ મારો.
લે તાન ચાલુ કરું હો.
સારું.
1 2 3.
એટલે આવું તો મને આવડે, હું તો વાસે પટ્ટો વધી કરું.
શું કહી તું?
હોજ ને સાહેબ,
ફોટો પડ્યો હો?
ઓવે.
બંધ.
હજી એવા 20-25 પડે હોય ને તો બોધ દેજે હો. તો એમ હું બોધિંગ કરે. ખાલી ચાલુ એમ કહેજે તું ખાલી.
હા, 1 2 3 ચાલુ.
કરો ને ખાલી લેચો જઈએ. મને બકાઈ જતે ને લાગે.
ઓ સરપંચ આવો, કેવું ચાલે કો?
હાલ તો બરોબર, પણ હું તને કહું,
બોલો.
આજે ને આપણા ગામમાં ચેકિંગ આવવાનું.
શેનું?
આ હું સરપંચ હો કે નહીં, એટલે આ ગામમાં હું ચેવું કામ કરું ને ચી રીતનું હોય બધું, એ બધું જોવા આવશે.
હોવે. એવું એમ?
એટલે હે ને તારો ઉપર એક મિનિટ હો. લે 200 રૂપિયા. તારે જો વૈકણ આવશે કે નહીં, પેલા હું જ આવશે.
બરોબર.
એટલે મને પૂછશે, મને જ પૂછશે, પણ આ તો કોઈ નક્કી કહેવાય નહીં.
હા
એટલે તને કદાચ પૂછે ને તો તારે એમ કહેવાનું કે અમારા સરપંચ બધું કમ્પ્લીટ જ છે, રોડ હારો હ, બધું ગામમાં સારી વ્યવસ્થા, તારે એટલું કહેવાનું, બરોબર ને?
બરોબર, કશો વાંધો નહીં, કહી દે હું. બીજું કશું ચાલે?
બીજું તો હાલ જમશે એમ બરોબર.
કોમકાજ કોઈ લીધું કે નહીં?
ઓ સરપંચ,
અરે
હું હે ને ચેકિંગ માટે આવ્યો હું કે સરપંચે ગામમાં કેવું કામ કર્યું હોય તે બધું ચેક કરવાનું.
એવું એમ?
તમે ગામના છો ને?
અમે તો ગામના જ છે.
બરોબર હે. તો બોલો હેડો, ગામમાં રોડ રસ્તા કેવા હે
એકદમ ક્લિયર, ચોખ્ખા ને મસ્ત, લપસણી ખાય એવા.
અને પાણીનું સગવડ?
પોણી 24 કલાક ચાલુ, કુવા ઉભરાય.
સ્વચ્છતા કમ્પ્લીટ ને બધી?
એક નંબર સ્વચ્છતા, ચોય ગંદકી જ જોવા મળે નહીં.
અને ગટરો ને એવું?
બોલ બોલ સંજય બોલ, બધું સાચું કહી દે.
સરપંચ યાર 12 રૂપિયામાં હે ને આટલો જ જુઠ્ઠું બોલે, આનાથી આગળ ના બોલાય. ગટર તો ઉભરાય હો.
ઉભરાય?
હા.
પક્કા તારી સરપંચ આવા સરપંચ છે?
સરપંચ તો હલવાઈ ગયા લ્યા.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. રાજસ્થાન પાહુ જવું પડશે.
ઓહો ભાઈબંધ, આટલામાં ચો એ પાનનો ગલ્લો ખરો?
હા બોલો ને. ફોનનો ગલ્લો તો પણ બહુ શેટો.
એવું છે એમ?
અને બધી વાત જાતી હું કહું, તમે
હા, શું
લ્યો
ચમ લ્યો એટલે
વસ્તુ
શું? પણ કઈ બ્રાન્ડ રાખો તમે?
78 વાળું ઓફિસે ચોઈસ ને સંતરાનો ને રેડ લેબલ ને આરએસ ને, તમારે કઈ બ્રાન્ડ જોવો બોલો ને?
એ બધું ઠીક છે, પણ તમે લાવો ચોથી?
રાજસ્થાન.
ઓહો, અને તમને પોલીસ વાળા પકડતા નહીં તો?
પકડે જ નહીં ને, આપણે હાથમાં જ આવતા નહીં.
अच्छा,
ચમ બોર્ડર એ નહીં પકડતા?
હાથમાં આવીએ તો પકડે ને,
ठीक है।
એવું છે એમ?
તો પછી
પણ આજ તો તમે આવી ગયા હાથમાં.
ચમ હાથમાં આવી જાય એટલે?
હું પીઆઈ હું એનો, કાલ જ બદલી થઈ મારી. કોણે છો? હા, ગ્રીન લેબલ કાઢું. હેડ ગ્રીન લેબલ.